મારું નામ છે જતીન બગડાઈ, દાણાપીઠ વેપારી એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. આજે ગઈ રાતે 2થી 2:30 વચ્ચે દુકાનના તાળા અને નકુચા તોડી અને ચોરીનો પ્રયાસ કર્યો છે. બે દુકાનમાંથી વસ્તુ ગઈ છે, પૈસા અને મોબાઈલ. 5,000 દુકાન, 5,000 રૂપિયા અને એક મોબાઈલની ચોરી થઈ ગઈ છે. બાકી પ્રયાસ કર્યો છે, ખુલ્લું નથી તાળા. મૂળ વસ્તુ જે આવે છે આ લોકો એ રોકડ વસ્તુ જ લેવા આવે છે, રોકડ રૂપિયા હોય તે. બાકીને વસ્તુમાં કંઈ રસ નથી, માલમાં કે ભલે પડ્યો એમ. બીચમાં ઓછામાં ઓછી 7 દુકાન છે, સાતે સાત દુકાનના તાળા તૂટ્યા છે. એક છે હીરાચંદ ધનજીભાઈ છે, બીજી છે પિતામદાસ ભવનભાઈ, ત્રીજી છે જગદીશ ટ્રેડિંગ કંપની, ચોથી લક્ષ્મણ ટ્રેડિંગ, પાંચમી અંકુર ટ્રેડર્સ અને છઠ્ઠી જયેન્દ્રકુમાર છોટાલાલ. મેં સાહેબ આવ્યા હતા, પીઆઈ સાહેબ એ ડિવિઝનના બોરીસાગર સાહેબ, એમને મેં રજૂઆત તો કરેલી છે કે પેટ્રોલિંગ તમે દાણાપીઠમાં વધારી દો. અમે રજૂઆત કરી એટલે પેટ્રોલિંગ વધારી દે છે, મહિનો 2 મહિના રાખે, વળી પાછું પેટ્રોલિંગ ઓછું થાય જેવું એવું આ લોકો ચોરી કરવા આવે છે.